આ ચિયાસીમાં જેડો ભાગતા ભાગતા આવે છે.
લીલો છે માં દોમ કરે, આપણે પહેલી વાર આ શેઢે હેડ્યા જ છે.
ડોશીને બી આપણા ઉપર કાઢવા લાય પૂછો લીલિયન.
લીલા ચમ તું અમન બીવરાવે? અમે તાર પહેલી વાર શેઢે હેડ્યા જ છે. અમે જરા તમાર સાપરે ઊંઘવા.
તમે હેડતા હશે તાર તો આ જેડો ભાજ્યો છે.
અમે તો આજ પહેલી વાર હેડ્યા જ છે. ગટિયો હેડે જ આખો દાડી ઓમથી ઓમની ઓમથી જાય છે.
તો હમણે ગટિયાની વાત.
અમે જાવે અમારે સાપરે ઊંઘવા.
જો જો વળીને જેઠે હેડતા નહીં.
હવે હારું હારું નહીં હેડે અમે તમારે શેઢે.
હું તો હવે નેજી રહ્યો છું. હવે ગટિયાની વાટ જોઈને જેઢા વસુ વસ બેવું છે નેકળ શીરા વચ કે.
હું ખેતર પૂળા વાળતો હતો, હવે અધારો થઈ ગયું છે. હવે ડોશી વાટ જોઈ છે, હું હવે તું ઘરે. એ લીલિયા, પાછળ હતો કે એક કી પાર પેલો શેટો પડ્યો છે જટા ઉપરથી.
મારો જેઠો થઈને તું ચમ એમ કે છે પાછું રે?
તન લીલિયા ખબર છે, હું દાડામાં આઠ થી સાત ઓટા મારું છું.
તી હેડી હેડી તો મારો જેઠો બેહારી દીધો છે.
આઈ બન્યું, આઈ બન્યું, હવે હું ક્યાંથી નેડશું?
આજ તો તને દાવા જુ છું, કાલ હેડે તો તારા ઢેસણ નહીં હોય.
લ્યા લીલિયા, આજ તો હેડવા છે, ઘરે ડોશી વાટ જોઈ રહી છે.
તાર ડોશીન શરમે દાવા જુ છું, હવે હેડ તો ના હોય.
મારો આજ તો હમું હું આવ્યો, આજ માર ડોશીની એટલી શરમ ભરાણી.
આ કેની હેડી મારો આખો ઉકેડો ભેજો પડો છે. મારે આખી રાત ઓ રાખવી પડશે. છકનાબા, છકનાબા, ઉભા રહો, તમારું કોમ છે.
શું છે લે મારું કોમ તારે?
તમે હેડી હેડી મારો આખો ઉકેડો ભેજી નાખ્યો છે.
બદકા બધી મારા પદા જેટલો વજન છે, મારાથી કીડો ફેદાય?
આ ચિયો હેડે મારો આખો ઉકેડો ભેજી નાખ્યો છે.
ભાઈ બધી ઉયો ગદ્યો આખો દાડી હેડ હેડ કરે છે ભાઈ.
આજ મારા આખી રાત ઓ રાખવી છે. આજ ગટિયો ને એકલા તો એની વાત છે. તમે તો મગનાબા.
હાર મુદું હવે.
ગટિયો બોરો બોરો.
શું હતું બડકા, માર ઘરે ડોશી વાટ જોઈ રહી છે.
તું બોરાથી હેડી હેડી તો મારો આખો ઉકેડો ભેજી નાખ્યો છે.
આઈ બન્યું, આઈ બન્યું.
તું હવે હેડ તો નહીં ગતું, મારો આખો ઉકેડો ભેજી નાખ્યો છે.
આ દાડે હેડવા જો, માર ડોશી ઘરે વાટ જોઈ રહી છે.
હારું છે, આ તો ડોશીની શરમ ભરું છું હું.
આ તો બધા હેડવા ના પાડે છે, પણ છોડકા પાસે તો આવવું પડશે.
આજ તો ભોળો દેખાતો જ નથી, શીખે જો છે એ એ ભૂડા ભૂડા ઓય.
છોડકું કા દેવો અવાજ થયા તો લાજે મન.
એ ભૂડા ઓય.
શું કા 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 હું તો તમે વેલનો ગોતું રહું છું.
એટલે ભૂડા બોલ, એટલે શું કોમ હતું?
કા કા મન તો ઉકળે ને ચેટે ને બધું હેડવા ના પાડે છે. મારા ચેચે ને હેડું, મારા ખેતરમાં દાવ ના દાવ.
તંકુન કુન ના પાડે છે ભોડા.
કા કા લીલે મન ચેટે હેડવા જ ના પાડે અને બટકો મને ઉકળે હેડવા જ ના પાડે છે. ચે થઈ ખેતરમાં મારે જાવું.
તું આયા બે ઊંઘી છે હેન.
કા કા એ તો ખેતરમાં ઊંઘે છે.
હું તો જબ્બર સલાહ આલું.
કા કા મન કોક તારે.
મારી અબર સલાહ તો તું તું ઉઠી નિયમ ફાયદાવાનું છે. એટલે બે બિકુનથી.
કા કા તું જો ઉઠીને શું કરું?
એટલે ઊંચા હોય એમાં પડવાનું છે.
કાકા તો સલાહ જબર આલી જબર આલી. હવે મુધું
લાન મુદું એ ઘરી.
ઊંચાથી તો ફૂલ ઊંઘમાં.
ડોશી ઊંઘવા દે તો. કોણ છે?
છોડુ કાકાની સલાહ જબ્બર કોમાં એક તો ઉકેડે થઈ ગયા. હવે જેઠા વાળાનો વારો બાકી છે. એક તો આ ઊંચા જેઠા વસ વસ એનો વારો હમણે.
એ ઊંઘવા દે કે ડોશી? આ કોણ છે ઊંઘવા દે તું ને ડોશી તો.
છોડું કાકા મસ્ત સલાહ છે, કોઈ દાડો ઊંઘશે નહીં હોય. હવે હું તો કરી મારા ડોશી વાટ જોઈ રહી છે.